નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. The Urban Health Society Vadodara NHM programme Vadodara મહાનગરપાલિકા સીધી ભરતી માટેની જાહેરાત આપવામાં આવી છે. જગ્યાનું નામ છે staffnurse brothers. કુલ જગ્યા છે 25. જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થામાંથી બીએસસી નર્સિંગનો કોર્સ અથવા ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય સંસ્થામાંથી જનરલ નર્સિંગ ડિપ્લોમા અને મિડવાઇફરીનો કોર્સ, gujarat નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરેલ હોવું જરૂરી છે. બેઝિક કોમ્પ્યુટરનો સર્ટિફિકેટનો કોર્સ કરેલો હોવો જરૂરી છે. માસિક પગારની વાત કરીએ તો 20,000 રૂપિયા આપવામાં આવશે. બીજી જગ્યા છે RBHK pharmacist cum data assistant. Total જગ્યા છે 6. માન્ય સંસ્થામાંથી ફાર્માસિસ્ટની ડિગ્રી, gujarat ફાર્માસિસ્ટ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. માસિક પગાર 16,000 રૂપિયા આપવામાં આવશે. આ ભરતી 11 માસના કરાર આધારિત છે. જાહેરાતની સામાન્ય જોગવાઈઓની વાત કરવામાં આવે તો ઉપર જણાવેલ જગ્યા માટે ઉમેદવારી કરતા પહેલાં ઉમેદવારે પોતે જરૂરી પાત્રતા ધરાવે છે કે નહીં તેની ખાતરી કરવી. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ 24/12/2024 બપોરે 13:01 કલાકથી તારીખ 31/12/2024 રાત્રિના 12 વાગે દરમિયાન vmc.gov.in website પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતા પહેલાં ભરતીની લગતી માહિતી તેમજ સૂચનાઓ vmc.gov.in ઉપરથી વાંચી લેવાની રહેશે. શૈક્ષણિક માહિતી: દરેક પોસ્ટ માટેની શૈક્ષણિક માહિતી જો સામેલ એજ્યુકેશન ક્વોલિફિકેશન ડિટેલ્સમાં ના હોય તો અધર્સ 1 અને કોમ્પ્યુટર કોર્સની માહિતી અધર્સ 2માં ભરવી. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 40 વર્ષથી વધુ તેમજ નિવૃત્ત ઉમેદવાર અરજી કરી શકશે નહીં. અરજી કરવાની છેલ્લી તારીખને ધ્યાનમાં લઈને જ ઉંમર ગણવામાં આવશે. ઉમેદવારે નિયત અરજીપત્રકમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવાઓ કચેરી દ્વારા માંગવામાં આવે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે, અન્યથા અરજીપત્રક જે તે તબક્કે રદ કરવામાં આવશે. ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી જગ્યાને અનુરૂપ સીસીઈ પ્લસ સીસી લેવલનો કોમ્પ્યુટરનો કોર્સ અવશ્ય પાસ કરેલ હોવો જોઈએ. ભરતી પ્રક્રિયા દરમિયાન જો કોઈ ઉમેદવાર દ્વારા સીધી અથવા આડકતરી રીતને રાજકીય કે અન્ય કોઈ રીતે ભલામણનો પ્રયાસ કરનાર ઉમેદવાર ગેરલાયક ઠરશે. ઉમેદવારે અરજીપત્રકમાં કોઈપણ વિગત ખોટી બતાવેલ હશે અને તે ધ્યાનમાં આવશે તો તેનું અરજીપત્રક, નિમણૂક કોઈપણ તબક્કે રદ કરવામાં આવશે. આ જાહેરાત અન્વયની ભરતી અંગે લેખિત પરીક્ષા, મૌખિક ઇન્ટરવ્યૂ બાબતે વડોદરા મહાનગરપાલિકાના સક્ષમ અધિકારીશ્રી દ્વારા નિર્ણય કરવામાં આવશે.
પ્રમાણપત્રોની પ્રત્યક્ષ ચકાસણી, લેખિત મૌખિક કસોટી માટે બોલાવવામાં આવતા ઉમેદવારોને કોઈપણ જાતનું મુસાફરી ભથ્થું મળવાને પાત્ર રહેશે નહીં. આ જાહેરાત કોઈપણ કારણસર રદ કરવાની કે તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો તેમ કરવાનો સંપૂર્ણ હક અધિકાર મ્યુનિસિપલ કમિશનર શ્રી વડોદરાનો રહેશે. ઉમેદવારને ઓનલાઈન અરજી કર્યા બાદ જાહેરાત સંબંધી અન્ય કોઈપણ સૂચના માટે www.vmc.gov.in website ઉપર સતત જોતા રહેવા અનુરોધ કરવામાં આવે છે. આ માહિતી સારી લાગી હોય તો તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.